આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. પહેલાં મુંબઈ પાલઘરનું કીધું અને આધાર કાર્ડ પણ પાલઘરનું બતાવ્યું, એટલે અને પછી નીકળી નવસારીની. આ રીતે ખૂબ મોટી છેતરપિંડી આ ભાઈ સાથે, એટલે કે વિપુલભાઈ રાઠોડ સાથે કરી. અને આ એમને થોડો ટાઈમ રોકાય અને નવસારી ગઈ અને પછી ત્યાં દલાલોએ એને બીજે ક્યાંક પરણાવી દીધી. અને પછી આ ભાઈ વિપુલભાઈને ખબર પડી કે આ તો મારી સાથે મોટી છેતરપિંડી થઈ છે, 2.5 લાખમાં આવી ગયા. પણ એ વિપુલભાઈ પણ મૂંઝાય એવા નહોતા, એની પાછળ ગયા અને નવસારી પોલીસ સ્ટેશનમાં જઈ અને ફરિયાદ દાખલ કરી. એટલે 6 જણાની ધરપકડ થઈ, 6 દલાલો નીકળ્યા પૈસા ખાવાવાળા. અને આવી સુંદર છોકરી હોય તો દલાલો પણ એને કમાણીનું સાધન હતું આ, આને ગમે ત્યાં પરણાવી રાખે એટલે એને આવક થાય રાખે એમ. તો આ બધા ફોટોગ્રાફ્સ જે મેં થંબનેલમાં મેલ્યો છે એનો ઓરિજિનલ ફોટોગ્રાફ છે જે વિપુલભાઈ મને મોકલેલો છે. અને આ સિવાયના ફોટોગ્રાફ્સ પણ હું આ વિડીયો પૂરો થાય ત્યાં મૂકવાનો છું. તો આવી સુંદર છોકરીઓ દેખાડી થોડો ટાઈમ તમારી સાથે રહે અને 2-2.5 લાખ 5 લાખનું કરીને વહી જાય, તો આવા પણ ફ્રોડ થતા હોય. આખી વાત ખૂબ સાંભળવા જેવી છે, આખી વાત સાંભળો, જેથી કરીને આવા ફ્રોડમાં કોઈ માણસ હોય તો આવી લૂંટેરી દુલ્હનો હોય અથવા તો આવા દલાલો લૂંટેરા હોય એ ખુલ્લા પડે. અને વિપુલભાઈ પણ હોશિયાર માણસ છે, એણે એની ફરિયાદ કર્યા પછી આ દલાલો ઉપર 10 ફરિયાદ બીજી પણ થયેલી છે. એ બધી હકીકત જો તમારે જાણવી હોય તો આ વિડીયો પૂરેપૂરો જુઓ. અને આપણે આપણી યુટ્યુબ ચેનલમાંથી ક્યારેય વિડીયો ડિલીટ કરતા નથી. એ સિવાય કે કોઈ મોટો પ્રોબ્લેમ હોય તો 5000 રૂપિયા શૈક્ષણિક સંસ્થામાં ભરે તો આપણે વિડીયો ડિલીટ કરીએ છીએ. અને હવે ખૂબ જ ફોન આવે છે, તો હવે આપણે પણ એક શૈક્ષણિક સંસ્થામાં અથવા તો કોઈ એવી સેવાકીય પ્રવૃત્તિ કરતો હોય એવા ટ્રસ્ટમાં થોડા પૈસા જમા કરીએ અને સેમ ડેએ, એટલે કે જે દિવસે ફોન આવે તે દિવસે જ વિડીયો મૂકીએ. અને જેને એવી ઉતાવળ હોય એના પાસેથી મિનિમમ ચાર્જ લઈ અને એ ચાર્જ પણ સેવાકીય પ્રવૃત્તિમાં વપરાય એવી આપણી ગણતરી છે. તો મને મેસેજ કરો કેટલો ચાર્જ રાખી શકાય. અને બાકી તો મહિને એકનું વેઇટિંગ હોય છે, તો જેને ઉતાવળ નથી એને ફ્રીમાં આપણે વિડીયો મૂકીએ તો મહિના પછી આવે. અને જેને ઉતાવળ હોય કે ભાઈ આજે જ મારો વિડીયો મૂકી દો, હું આ ફી ભરવા તૈયાર છું, આટલી મિનિમમ ફી, તો એવો વિડીયો પણ આપણે મૂકી શકીએ ખરા એમ. આ ઓપ્શનની વાત છે, બાકી આપણે તો કોઈ ચાર્જ લેતા નથી. તો આ જો આવું ઓપ્શન વિચારવું હોય કોઈને કે ભાઈ ફાસ્ટ કોઈને વિડીયો મૂકવો છે અને આવો ચાર્જ રાખવો જોઈએ, તો પહેલાં તો નક્કી થાય કે આવો ચાર્જ રાખવો જોઈએ, ત્યારબાદ આપણે અમલમાં મૂકીશું. તો આ એક મેસેજ છે, એને થોડો વાંચી એટલે કે સમજી અને મેસેજ કરજો કે આવો ચાર્જ રાખી શકાય કેમ, અને ન રાખવો હોય તો કાંઈ જરૂર નથી. તો આ વિડીયોને ખૂબ શેર કરો.
હલો,
હલો સાહેબ, ફોન બહુ બહુ બીજી આવે તમારો. મારે હવે તમને ફોન કર્યો ને મારે કસ્ટમર આવી ગયા.
આપણે કસ્ટમર સંભાળો ને,
હે?
કસ્ટમર સંભાળો.
ના, વયા ગયા, વયા ગયા.
હવે જો વચ્ચે કોઈ કસ્ટમર આવે તો હું મેલી દઈશ, પછી નહીં ઉપાડું.
હા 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 હા,
હું કઈ નવરી બજાર નથી કઈ.
એ વાત સાચી છે.
હા બસ આ
હા, હું રાજકોટથી બોલું છું, વિપુલ.
તમારે મારી હારે વાત કરવી હોય ને તો મારી હારે જ વાત કરો, બાકી હું નવરી બજાર નથી કે તમે કસ્ટમરો સંભાળો ને મારી હારે વાત કરો.
ના ના, ફોન આવ્યો ને.
મારી હારે વાત કરવી હોય ને તો નિરાંતે ટાઈમ લઈને વાત કરો.
ના, અત્યારે ટાઈમ જ છે એટલે તો કોલ કર્યો તમને.
હા, હવે કોઈના ફોન કે કોઈ વસ્તુ વચ્ચે નહીં આવવી જોઈએ, બરાબર? વચ્ચે તમારી દુકાને સંભાળો ને મારી હારે વાત કરો તો હું કઈ નવરી નવરી આઈટમ છે આમ?
હા, ના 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 ના
હે?
ના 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 ના, સોરી સોરી સર.
તઈ પછી ભલા માણસ, આ તો ઉપાડ્યો મેં, બાકી ઉપાડવાનો જ ન હોય તમારો ફોન.
એવું હે. હું કેટલા દિવસ ટ્રાય મારું છું સર તમને ફોન.
હા, હા, પણ કેટલાથી ટ્રાય મારતા હોય તો એ કસ્ટમરને જવા દેવાય કે ભાઈ તમે ખમો, મારા અગત્યનો ફોન આલે છે એમ. તમે મારી હારે વાત કરતા કરતા કસ્ટમર હારે વાત કરું, મારે શું મજાનું?
હા.
આ ફોન રેકોર્ડિંગ થતો હોય, મારે રેકોર્ડિંગ મેલવાનું હોય, બરાબર?
ના ના ના
તો હારો કસ્ટમર વચ્ચે વચ્ચે આવે તો મારે શું કરવાનું?
ના ના ના, સોરી સોરી સોરી.
હા, તો પછી ભલામણ એટલે સમજીને વાત કરો ને યાર. હું તમને આટલો સહકાર આપતો તો તમારે સમજી જવું જોઈએ કે હાલો ભાઈ આપણે આ સેવાનું કામ કરે છે તો આપણે એને સહકાર આપીએ એમ.
ના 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 ના, તમારા વિડીયો હું જોઉં છું, ઓડિયો બધાય, એટલે તો મેં કોલ કર્યો સર.
હા હા હા, બરાબર. હાલો, શું હતું કયો હવે?
હા, હમણાં આની પહેલા એક ઓડિયો હતો ને આપણે સુરેન્દ્રનગરનો, ઓડિયો નંબર તો યાદ નથી, વાણિયા હે, વાણિયાની છોકરી હતી.
હા હા હા, એનું થઈ ગયું.
થઈ ગયો. અમે એવું દરજી જવી, અમારું ગામ જૂનું ગામ સલડી, અમરેલીની બાજુમાં, અને હાલમાં અત્યારે અમે અત્યારે રહીએ છીએ રાજકોટ.
હા, વાત સાચી પણ
અને મારે દુકાન છે ટેલરિંગ કામની.
હા બરાબર છે, પણ જેની તમે વાત કરો છો ને, જે છોકરીનું, એનું થઈ ગયું છે.
અને હા, બે એટલે આ સુરેન્દ્રનગર વાણિયા, જૈન વાણિયા.
હા, એ સુરેન્દ્રનગર જ વાત કરતો કરું છું તમને.
હે,
એની જ વાત કરું છું, એનું થઈ ગયું છે એમ.
હા હા, થઈ ગયું. ના, મેં બે દી પહેલા જ મેં એનો વિડીયો ઓડિયો જોયો હતો એટલે હું.
તમે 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 વરદી પેલા વરદી પછી વિડીયો સાંભળો તો થોડું એ કઈ ગણાય કે હમણાં મેં સાંભળ્યો એમ.
હા, એવું ના, મારે હું છે ને આપણે આ એક રાજકોટનું નોયરું જીવન સંઘની આ જીવન સાથી છે આપણે હિતેશભાઈ ધામેચા, મારો ઓડિયો એમાં, હા, મેં મારો ઓડિયો એમાં મેં મેલ્યો છે.
હા હા હા, ઓળખો.
પછી આ મેં જોયું, હા, અને પછી મેં આ જોયું ને, મેં આ તો જીવન સાથી છે, મેં હાલો મારું સાહેબને મેં ફોન કરું.
મેલ્યો છે ને. હા, એ સારું કર્યું, એમાં કાંઈ હું ક્યાં ના પાડું છું, બરાબર ને?
હા, અમે એવું ઘરમાં બે જ છે, મા દીકરો બે જ, બરોબર. ઘરનું મકાન છે અને ભાડાની દુકાન છે.
હે
હું ટેલરિંગ કામ કરું છું. અમે જાતે દરજી છે અને અમારી અટક રાઠોડ
હે હે હે.
અને અમારું જૂનું મૂળ ગામ સલણી.
સલડી?
હા, સલણી.
હા, લીલિયા કઈ એવી?
હા હા હા, એ
હે છે.
અમારું જૂનું ગામ એ, અમે 20 વર્ષથી રાજકોટમાં રહીએ છીએ.
હા હા હા.
બરોબર. અને મેં કીધું આમાં હું, મેં કીધું આપણે સાહેબને ફોન કરી, મેં કીધું આપણા જેવું હોય મેળે આવી જાય એમ.
તો આપણે યુટ્યુબમાં મૂકવું છે.
હા હા, યુટ્યુબમાં મેલી દે.
હમ. કાંઈ વાંધો નહીં, હાલો. તમારી વિગત થોડીક લખાવી દો. તમારે કેટલા કેટલા થયા તમારા
હા. હે,
વરસ વરસ કેટલા થયા તમારા?
મારા 40 વર્ષ.
તો 40 વર્ષ સુધી થોડા કુંવારા હોય કોઈ.
એમાં મારે મેં કર્યા હતા મેરેજ. મેં ઓલા એમાં આપણે બહાર નો લઈએ, બહાર ના નથી કરતા ને એવી રીતે તો એ વહી ગઈ, સીટિંગ કરી, સીટિંગ થઈ ગયો આપણા ઉપર.
એમાં શું થયું? હે, કેટલાનું ચીટિંગ થયું?
હા, આપણે 2 લાખમાં સીટિંગ થઈ ગયું, 2 લાખ રૂપિયામાં.
2 લાખમાં આવી છે?
હા, મહિનો દી જ રહી. એ તો મળવા જવું છે, મળવા ગઈ પછી આવી જ નહીં.
હે, ગઈ ગઈ.
હા
હે,
હા
એક મિનિટ પેલા હું તમારી વિગત લખી લઉં.
હા
તમારી દુકાન ભાડે છે?
હા, દુકાન ભાડાની હો, મકાન ઘરનું છે.
કેટલું ભાડું આપો?
મારે દુકાનનું ભાડું છે અત્યારે 4000 રૂપિયા.
હે, તમારો મોબાઈલ નંબર બોલો તો.
98248
હા.
14987.
987. બોલો, નામ બોલો.
હા, વિપુલભાઈ નટુભાઈ રાઠોડ.
ભાઈ ભાઈ રાઠોડ.
હા
રહેવાનું ક્યાં?
હા, રહેવાનું રાજકોટમાં આપણે સંત કબીર રોડ.
રાજકોટ. હા, દરજી કામ, બરાબર ને?
હા, અમે દરજી જ છે, અમે દરજી કામ કર્યું છું અને કાપડ.
કેટલું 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 કમાવ છો?
હા, હું અત્યારે 30-35 હજાર રૂપિયા આપણે કમાઈ લઈએ અને સિઝન હોય તો વધારે થાય. આપણે કાપડની કરવી છે, કાપડને સિલાઈ સાથે આપણે આપીએ છીએ કસ્ટમરને.
પરિવારમાં કોણ કોણ છે?
અત્યારમાં અમે હું મમ્મી દીકરો બે જ છે.
બરાબર. હમ.
ભાઈઓ નથી?
અને આ ભાઈ એક હતો મોટો, એ એક્સિડન્ટમાં ઓફ થઈ ગયો અને બેનું છે બે, એના મેરેજ થઈ ગયા.
અચ્છા અચ્છા, બરાબર.
અત્યારે અમે હું મા દીકરો બે જ રહીએ છીએ, અમે બે જ છીએ.
હમ. અગાઉ થયું એમાં જરાક ડિટેલ આપો, શું થયું હતું?
હા ભાવ,
અગાઉ થયેલું હતું એમાં હું ફ્રોડ શું થયું તમારી હારે?
એમાં આપણે લગ્ન કર્યા હતા ને એ લોકોએ જવાબદારી લીધી હતી, બરોબર. અને પછી
કોણે કોણે જવાબદારી કોણે લીધી?
આ દલાલ લોકોએ,
દલાલ કોણ હતું?
એનું નામ હતું એક તો આપણે વનરાજભાઈ મારું, ભાવનગર ડિસ્ટ્રિક્ટ.
ક્યાં? ભાવનગરના.
હા, અને એક હતા હરિભાઈ ભરવાડ, વાવડી.
હમ. હમ.
અને બીજા હતા આપણે બચુભાઈ રબારી, નવસારી.
હા.
અને એકનું નામ હતું રમેશભાઈ રાજપૂત.
હમ હમ.
અને એકનું નામ હતું આપણે શું નામ હતું, રમેશભાઈ, ના ભરતભાઈ, ભરતભાઈ નામ.
આટલા બધા દલાલ હતા?
અને એક હતા નીરુબેન.
ઓહો.
આ તો પછી આ બધું મેં કેસ કર્યો ને એના ઉપર સર, પછી આ બધા નીકળ્યા બહાર.
હે.
હા, મારા હારું સિટિંગ થઈ ગયું એટલે પછી મેં એને કેસ કર્યો એના ઉપર નવસારી જાય.
હા
પછી આ લોકો બધા પકડાણા ને તો બધા એકાબીજાના નામ ટૂંકમાં ખુલ્યા કે જે મારી સાથે જે છોકરીના લગ્ન કરાવ્યા હતા, બરોબર.
હા હા
પછી મહિનો દી રહીને તો અઠવાડિયામાં એ છોકરીના બીજે લગ્ન કરાવી દીધા.
હા
અને એના ફોટા ને વિડીયોની મારી પાસે આવી ગયું. એટલે પછી મેં કર્યો કેસ એના ઉપર.
હા હા.
એટલે પછી આ લોકોને પકડી લીધા પોલીસ વાળાએ. પણ અત્યારે આ લોકોને જામીન ઉપર છોડી દીધા છે.
હમ.
હું એટલે મારા કેસ ચાલુ છે અત્યારે.
હા હા.
એટલે મારું કર્યું ને તો મારા પછી મેં બીજા 10 કેસ બીજા લખાવ્યા.
હમ હમ. હા હા.
મારો મેં કેસ કર્યો એટલે મારું એને ટૂંકમાં ન્યૂઝમાં ને પેપરમાં ને એમાં બધે આવ્યું, બરોબર.
હમ
પછી બધા જોઈ જોઈને બધા બીતા હતા કેસ કરવામાં.
હમ
એટલે પછી મારું જોઈને બધા પાછા કે મારે કરવો છે, મારો સંપર્ક કર્યો કે વિપુલભાઈ તમે મારા ભેગા આવો, અમારે કેસ કરવો છે. એટલે મેં કીધું વાંધો નહીં, હાલો હું તમારા ભેગા.
હમ.
પછી એના ઉપર 11 કેસ થયા. કેટલા ટોટલ?
હા હા. હમ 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 હમ.
હા, એવું છે સર.
તો એ પછી ઓલે પૈસા તમારા કઈ મળ્યા કે ન મળ્યા પછી?
ના ના, એ કાંઈ મળ્યું નહીં. આપણે ટૂંકમાં કેસ ચાલુ છે અત્યારે.
કેટલા પૈસા કેટલા ગયા તમારા?
મારા 2 લાખ રૂપિયા બે એ ગયા ને બાકી મેં ટૂંકમાં 50,000 રૂપિયા તો મારે ટૂંકમાં લગ્નના કપડાના ને તે એ બધું અહીંયા આવવા જવાનું ભાડું. મેં તો અહીંયા 10 તો ધક્કા ખાધા. પેલા તો મને એમ કીધું કે હમણાં રોકાવા જો અઠવાડિયું, બરોબર.
હમ હમ.
પછી અઠવાડિયું રોકાવા દીધા. ભાઈ અઠવાડિયા પછી એમ કીધું કે હવે હજી અઠવાડિયા પછી તમે આવો તેડવા. એવી રીતે મેં 10 ધક્કા ખાધા અહીંયા તેડવા માટે. એ બાના
ક્યાંની ક્યાંની હતી? ક્યાં હતી ક્યાંની?
એ હતી ટૂંકમાં હે ને નવસારીની, એનું આધાર કાર્ડ ખોટું હતું સર.
હે.
એમાં, હા, એમાં લખેલું હતું પાલઘર.
હે.
એનું જે આધાર, એ આધાર કાર્ડ ખોટું નીકળ્યું.
હમ હમ
કોર્ટમાં કેસ થાય એટલે આધાર કાર્ડ ખોટું હોય, કારણ કે બીજા સાથે લગ્ન કરાવ્યા ને તો ન્યાય આધાર કાર્ડ એમાંય બીજું એડ્રેસ લખેલું હતું.
હમ
મારી પાસે હતું એ એડ્રેસ બીજું લખેલું હતું.
હમ હમ.
આ લોકો હું ડમી કાર્ડ, ડમી બનાવેલા આધાર કાર્ડ.
ડમી ડમી આધાર કાર્ડ બનાવેલા, સમજાય ગયું, સમજાય ગયું. હમ હમ હમ
હા, એટલે આ બધું એવું આપણે યાર હું આવું સિસ્ટમ થઈ ગયો ઘરમાં. હું એ કે મમ્મી એનાથી કાંઈ કામ થતું નથી, એટલે આપણે આવું ગોઠવું હતું એમ કે ભાઈ હાલો ભાઈ, આપણે ખબર જ હતી કે આવું કરાય નહીં, આમાં થાય છે સિટિંગ.
હમ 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 હમ
તો અમારે શું છે કે આ લોકોએ જવાબદારી લીધી કે ભાઈ એક અમારે એક સગા હતા, એને વાત કરી એટલે એને ખબર નહોતી.
હમ
એને જે ભાઈ વચમાં હતા ને તો એ ભાઈએ વાયે વાયે કરાવ્યું, બરોબર. એટલે આ બધા ભેગા થઈને આપણી ઉપર આવું કર્યું એમ.
હમ. હે.
આપણે શું કે કેસ કર્યો એટલે બધાને નામ ખુલે, ભાઈ એમ કે ભાઈ મને નથી ખબર છોકરી આ ભાઈ લઈ આવ્યા હતા, આના અંક કોન્ટેક્ટમાં હતી.
હે. હા હા હા.
એટલે પછી તો મેં કેટલા 7 જણા ઉપર કેસ કર્યો છે અત્યારે. એ લોકોને તો તારીખ પડે છે નવસારી, મારે પડતી હતી તારીખ, પણ મેં જીભાની દઈ દીધી એટલે મને કીધું કે હવે તમારે આવવાની કઈ જરૂર નથી.
અરે વાહ. હા હા હા.
મને સરકારી વકીલ મળ્યા છે, એ અમરેલીના જ છે, તો અમારા દર્દી જ છે લેડીઝ.
હમ. હે.
હા, તો મને કે તમે ભાઈ મૂંઝાતા નહીં, હું તમારો કેસ જીતાડી દઈ, તમે એ કે ઉતાવળ ન કરતા, સમાધાનનું ને એવું કાંઈ ન કહેતા.
હમ હમ
કારણ કે એ કોઈને તો ખોટું પડે કે આ લોકોએ 11 જણા ઉપર આવું કર્યું છે, તો કોર્ટને પછી આનો ચુકાદો તો દેવો જ પડે ને એમ.
હમ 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 હમ.
એટલે એવું એમ.
એમ નહીં, પણ તમે કેસ નવસારી હું કામ કર્યો?
પણ એમાં એવું હતું, અમે મેરેજ ત્યાં કર્યા હતા સર.
ઓહો. હે.
હા, કારણ કે મેં અહીંયા કેસ કર્યો ને રાજકોટમાં, તો મને અહીંયા એમ કીધું કે જે વસ્તુ જ્યાં બની હોય ને બરોબર ત્યાં બને, બરોબર.
હા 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 હા
આ નવસારી અમે ટૂંકમાં પૈસાનો વહીવટ કર્યો, બરોબર, અને મેરેજ કર્યા સુરત.
હા. ઈ ભૂલ કરી તો ઈ ભૂલ કરી તમે.
હા
જ્યાં જ્યાં તમારા ફ્રોડ થયો હોય ને ત્યાં હંમેશા કેસ નોંધાય. તો તમારે ખરેખર છે ને રાજકોટ બોલાવીને પૈસા આપવા હતા, બરાબર?
હા, એમ
તો તમે રાજકોટ કેસ કરી શકત.
એમ આવતા નહોતા. અમે એને ખાલી સુરત કીધું તો એ નો આવ્યા.
હે
અમે મેરેજ કર્યા સુરત, બરોબર.
હે હે હે.
હા, અમને કે તમે પૈસા દઈ ગયો, અમે અહીંયા ગયા ને નવસારી, એટલે અમને કીધું કે આજે છોકરીને લઈ જાઓ ને અમને પૈસા દઈ જાઓ અને તમે સુરત જઈને કોર્ટ મેરેજ કરી લો, અને અમે કલાકમાં અમે ત્યાં સુરત આવી છે.
હમ હમ.
તો અમે કીધું ભાઈ તમારી જરૂર તો પડે ને મેરેજ કરવી મંદિરમાં, તો કે અમે હમણાં આવી છે, બરોબર, તમે પહોંચો એટલે અમે હમણાં આવી છીએ સુરત તમારી પાછળ પાછળ, બરોબર.
હા હા. હમ
તો તમને સુરત પૈસા દેવું કે એમને અત્યારે અમને જો અમારા બધાને દેવાના હોય ને, છોકરીના મા બાપને એના હગાવાલાને બધાને દેવાના હોય, બરોબર.
હમ.
એટલે એવી રીતે પછી અમે એને પૈસા દઈ દીધા અને પછી અમે સુરત આવતા. સુરત જઈને પછી અમે મેરેજ કર્યા, કોર્ટ મેરેજ. એને ફોન કર્યો તો આ લોકો કે હવે અમે નથી આવતા, અમારા બે જણા છે ને બીજા માણસો એ વચમાં હતા ને, એ કે એ છે એ કે જામીનમાં એ રહે, એ બે સાઈન કરી દે. એટલે છોકરી તરફથી એ બે જણા હતા જામીન, અને મારા તરફથી અમારા સગા હતા બે, એને જામીન. અને પછી મહિનો દી છો ને એટલે એ કે આપણે એ કે મળવા જવું છે, અને અમારામાં રિવાજ હોય કે મહિનો થાય એટલે રોટલો ખાવા જવું પડે. એટલે કે આપણે સવારે જાવીને સાંજે પાછા. અને મારા મમ્મીને મજા નહોતી, એને હોસ્પિટલમાં દાખલ કર્યા હતા, ઝાડા ઉલટી થઈ ગયા હતા ને, તો બરોબર એને રજા આપી સવારમાં, અમે સાંજે નીકળ્યા અને એક દીની વાત હતી. પછી ત્યાં જઈને તો આ ભાઈ ફગી ગયા.
હે.
અમને બધા ચીખલીના બસ સ્ટેન્ડ હે ને બધા ભેગા થઈ ગયા દલાલ, બરોબર. એ કે તમે આવવાના હતા, અમને ફોન તો કરાવીને.
હમ.
તો મેં કીધું અમે આવવાના હતા એ તમને કેમ ખબર, બસ સ્ટેન્ડ કેમ ભેગા થઈ ગયા? પછી ઓલી છોકરી કે મને કયો અહીંયા રોકાવા દે, અઠવાડિયું મારે રોકાવું છે, હું પછી આવતી રહે.
હમ.
એટલે મેં કીધું ભાઈ અઠવાડિયું રોકાવું નથી, મારા મમ્મીને મજા નથી. આપણે વાત જ થઈ હતી કે ભાઈ આપણે એક દી રોકાવું હોય ને તો જવું છે, અને જો વધારે રોકાવું હોય તો આપણે ટૂંકમાં સાતમ આઠમની 15 દીની વાર છે, બરોબર. પછી 15 દી પછી આપણે જવું, પછી આપણે 10 દી રોકાવું.
હમ. હમ.
તો કે ના ના આપણે એક દીમાં પાછા. એટલે એવી રીતે ગયા અને ત્યાં જઈને પછી આ ભાઈ બધા ભેગા થઈ ગયા ને એટલે ફગી ગયા. ઓલા દલાલ કે ભાઈ રોકાવજો ને, જવાબદારી મારી. કે આ લોકો છે ને એ કે નહીં રોકાવજો ને તો આ ફગશે. એટલે આપણે બી કેવી હતી કે ભાઈ આપણે ના પાડશું તો આ લોકો ભાઈ આ ફગે, આપણે પૈસા દીધા હતા એમ. એટલે આપણે રોકાવા દીધા 10 દી. દલાલ કે જવાબદારી મારી. ત્યાં પછી મારે ઓલો દલાલ કહે આ કે હવે રક્ષાબંધન પછી જાય એમ, રક્ષાબંધન ને વળતે દીએ તમે તેડવા આવજો. તો રક્ષાબંધન આવ્યું, તો વળતે દીએ રક્ષાબંધન તેડવા ગયો તો મને કે હવે એ કે છે ને હું સાતમ આઠમ કરીને આવીશ, પછી કે હું નોરતા કરીને આવી. એવી રીતે 8 મહિના થઈ ગયા.
તમારે યારે કેટલો ટાઈમ રહી?
મહિનો દી.
એક મહિનો છે. એના કઈ ફોટા ફોટા પડ્યા છે?
હા, ફોટા છે ને મારી પાસે.
હા તો મોકલો, ફોટા ફોટા મોકલો.
હા, ફોટા છે મારી પાસે એના.
ના ના, સારું સારું, કઈ વાંધો નહીં. ભલે ભલે, આપણે વિડીયો મૂકી દેવું હો.
હા હા, મેં તમારામાં હે ને વોટ્સએપમાં મોકલી દી, મેં હાઈ કરીને તો મોકલ્યું છે.
આમાં ફોટા નથી એમાં?
ફોટા નથી, મેં ખાલી તમને ઓમ લખ્યું, મેં કીધું સાહેબ મારો ફોન ઉપાડો એવી રીતે લખીને
હા, ઈ મેં મેસેજ જોયો એટલે ફોન કર્યો મેં. કાંઈ વાંધો નહીં, ફોટા અત્યારે મોકલો, આપણે મેલી દેવું હો.
હા, એટલે એના ખાલી મોકલી દો ને છોકરીના.
છોકરીના તમારા બે હોય ને ફૂલ હાર કરેલા હોય એવા મોકલો.
એ હા હા, વાંધો ના, હાલો હમણાં
અને છોકરીને અલગથી મોકલો એટલે શું છે, બીજાને કોઈ ક્ષેત્ર નહીં. ખ્યાલ આવ્યો?
હા હા હા, વાંધો નહીં, વાંધો.
અને કોઈ ક્ષેત્ર આવે ને તો પાછો એની પર કેસ કરીએ કે એમ, એટલા માટે, બરાબર ને?
હા હા હા, વાંધો નહીં, વાંધો નહીં.
મોકલો મોકલો, અત્યારે મોકલો. હા હા.
હાલો, મોકલી દો.
હા.
આવી સુંદર છોકરી દેખાડે તો કોઈ પણ આમાં ફસાઈ જાય. તો દલાલો જો આવા ધંધા કરતા હોય છે કે આવી સુંદર છોકરીઓને લઈ અને દરેકને દેખાડે એટલે કોઈ પણ માણસ રહ્યો આમાં આ જાળમાં આવી જાય. તો આ વિડીયોને ખરેખર ખૂબ શેર કરો, જેથી કરીને બીજા કોઈ ફસાય નહીં. આ વિપુલભાઈ મોકલેલા આ બધા ફોટા છે. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.